નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે.
તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો દિવ્યાંગ માટે બમ્પર ભરતી. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાતભરમાં દિવ્યાંગ ઉમેદવારો માટે વિશેષ ભરતી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત તલાટી કમ મંત્રીથી લઈને ગ્રામ સેવક સુધીની કુલ 1251 જગ્યા પર ભરતી બહાર પડી છે. મિત્રો, આ જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે મંડળે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. મિત્રો, આ ભરતી માટે અરજી પ્રક્રિયા આજે એટલે કે મિત્રો 15 એપ્રિલ 2025થી શરૂ થઈ ગઈ છે અને 15 મે 2025 સુધી દિવ્યાંગ ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 4 દિવસ સાચવજો. મિત્રો, રાજ્યમાં તીવ્ર ગરમીની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં 15 એપ્રિલથી તીવ્ર ગરમી પડી શકે છે. મિત્રો, આઈએમડીએ 4 જિલ્લામાં તીવ્ર ગરમી અને ગરમીના મોજા માટે યલો એલર્ટ જારી કર્યું છે. મિત્રો, આ સાથે હવામાન વિભાગે ગુજરાતનું તાપમાન ફરી 41થી 45 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નીટની પરીક્ષામાં 2 મહત્વના ફેરફાર. મિત્રો, દેશભરમાં નેશનલ ટેસ્ટ એજન્સી દ્વારા મેડિકલમાં પ્રવેશ માટે લેવામાં આવતી નીટ એટલે કે નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટમાં 2 મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, જેમાં એક પણ ખાનગી સંસ્થાને સેન્ટરની ફાળવણી કરવામાં આવશે નહીં. અને મિત્રો, આ ઉપરાંત કોરોના કાળમાં 4 વર્ષ સુધી વિદ્યાર્થીઓને પેપરમાં ઓપ્શનનો લાભ મળતો હતો, જેને હવે બંધ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત બોર્ડનું ધોરણ 10નું અને 12નું પરિણામ વહેલું આવશે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલા પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, પરીક્ષા વહેલા પૂર્ણ થવાથી પરિણામ પણ વહેલા આવવાની શક્યતા છે. મિત્રો, જ્યારે શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયું હતું અને આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. અને મિત્રો, મે મહિનામાં પ્રથમ અઠવાડિયામાં પરિણામો જાહેર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, એસબીઆઈ તેના ગ્રાહકોને મોટી રાહત આપી દીધી છે. બેંકે પોલિસી રેપો રેટમાં 0.25%નો ઘટાડો કરીને ગ્રાહકોને આપવામાં આવતી લોન સસ્તી કરી નાખી છે. આ નવા ઘટાડા પછી SBI repo rate link lending rate 0.25% ઘટીને 8.25% થઈ ગયો છે. મિત્રો, આ નવા દર 15 એપ્રિલથી લાગુ થઈ ગયા છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા આરબીઆઈ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો અને ત્યારબાદ વિવિધ બેંકો રેપો રેટમાં ઘટાડો કરી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતનું પ્રથમ સીએનજી ડોગ સ્મશાન. મિત્રો, પ્રાણીના મૃત્યુ પછી તેના અંતિમ સંસ્કાર માટે જગ્યા શોધવામાં ઘણી મુશ્કેલી પડતી હોય છે. મોટાભાગના લોકો તેને બગીચામાં અથવા તો યમુનાની આસપાસ ખાલી જગ્યાઓમાં દાટી દેતા હોય છે. પરંતુ હવે આ વાતને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશને પણ એક પગલું આગળ વધાર્યું છે. ગુજરાતનું સૌપ્રથમ ડોગ સ્મશાન અમદાવાદ શહેરના દાણી લીમડા વિસ્તારમાં આવેલા કરુણા મંદિર ખાતે બનાવવા જઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. મિત્રો, રાજ્ય સરકારે ફરી એકવાર ગુજરાતના ખેડૂતોની માંગણીને વાચા આપતો નિર્ણય કર્યો છે. મિત્રો, રાજ્યભરમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે અને રાજ્યનો કોઈ પણ ખેડૂત ટેકાના ભાવે તુવેરના વેચાણથી વંચિત ન રહી જાય તે માટે મિત્રો, ખરીદીનો સમય આગામી તારીખ 30 એપ્રિલ સુધી લંબાવવાનો નિર્ણય કૃષિમંત્રી રાઘવજી પટેલને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે માહિતી આપતા કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ચાલુ વર્ષે તુવેર પાકનું મબલખ વાવેતર અને ઉત્પાદન નોંધાયું છે. ભારત સરકારે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ તુવેર માટે રૂપિયા 7,550 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તાર ફેન્સિંગ માટે 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ એટલે કે મિત્રો કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની યોજના જાહેર કરવામાં આવી છે. મિત્રો, વર્ષ 2024 અને 25 માટે સોલાર પાવર યુનિટ એટલે કે કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ ખરીદીમાં સહાય યોજનામાં 2024 અને 25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદાની અરજીઓ સ્વીકારવા માટે 18/2/2025ના રોજ પુનઃ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. અને મિત્રો, આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદારો ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમને મિત્રો કાંટાળી તારની વાડી બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા મિત્રો સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મિત્રો મુજબ સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધારકાર્ડ ઉપર મળશે લોન. મિત્રો, કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મિત્રો, મોદી સરકાર વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. મિત્રો, આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાનો ઉપયોગ અને લાભ આપવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી હતી. મિત્રો, જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો અને પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે મિત્રો જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોન મળશે. મિત્રો, આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન લઈ શકો છો. અને મિત્રો, જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કરી નાખ્યું છે. હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં 105% વધુ વરસાદ નોંધાઈ શકે છે. અને મિત્રો, આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલ નીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા નથી. મિત્રો, ભારતીય હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રએ જણાવ્યું હતું કે 4 મહિનાના ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતા 105% વધુ વરસાદ પડવાની ધારણા છે. મિત્રો, તેમણે કહ્યું છે કે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા સામાન્ય વરસાદ માટે અલ નીનો વિકસિત થવાની શક્યતા ઓછી રહેલી છે. અને મિત્રો, દેશના ઘણા ભાગોમાં પહેલેથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છે. અને મિત્રો, એપ્રિલથી જૂનના સમયગાળામાં દિવસો ખૂબ જ ગરમ રહેવાની ધારણા છે. અને મિત્રો, આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને મિત્રો, પાણીની અછત પણ સર્જાઈ શકે છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગની આગાહી ખેડૂતો માટે ફાયદાકારક રહેવાની છે, કારણ કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે, જેથી મિત્રો ખેતીને મોટી મદદ મળી શકે છે.
તો ધોળા દિવસે તારા દેખાઈ જશે. મિત્રો, રાજ્યમાં આગામી દિવસોમાં ફરી તાપમાન વધવાની આગાહી છે. હવામાન વિભાગ મુજબ આજથી હીટવેવની સ્થિતિ સર્જાઈ શકે છે. મિત્રો, અમદાવાદ અને રાજકોટમાં તાપમાન 42થી 43 ડિગ્રી થવાની શક્યતા રહેલી છે. અને મિત્રો, રવિવારે રાજકોટમાં 42.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, જેના કારણે શહેર અગનભઠ્ઠી બન્યું હતું. મિત્રો, રાજ્યના 7 શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર ગયું છે. અને મિત્રો, 3 દિવસની રાહત બાદ ફરી ગરમીનો પારો ઊંચકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 55 લાખ જૂના વાહનો થઈ જશે બેકાર.
મિત્રો, દિલ્હી સરકારે 10 વર્ષથી જૂના ડીઝલ અને 15 વર્ષથી જૂના પેટ્રોલ અથવા તો સીએનજી વાહનો સામે કડક પગલાં લીધા છે. આવા 55 લાખથી વધુ એન્ડ ઓફ લાઈફ વાહનોનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે અને મિત્રો, તેમને જાહેર સ્થળે પાર્ક કરવા પણ હવે ગેરકાયદેસર ગણાય જશે. મિત્રો, માલિકો માટે 3 વિકલ્પ છે, જેમાં ખાનગી પાર્કિંગમાં જ રાખવા અથવા તો એક વર્ષમાં એનઓસી લઈ રાજ્ય બહાર લઈ જવા અથવા તો સ્ક્રેપ કરાવવું. મિત્રો, નવી માર્ગદર્શિકા 2024થી અમલમાં આવી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે લીધો મોટો નિર્ણય. મિત્રો, ફ્લેટમાં રહેવું હવે મોંઘું થવા જઈ રહ્યું છે. એક મોટો નિર્ણય લેતા સરકાર હાઉસિંગ સોસાયટીઓના મેન્ટેનન્સ પર 18% જીએસટી લાદવા જઈ રહ્યું છે. મિત્રો, જો કે નિયમો મુજબ જો કે વ્યક્તિ પાસે હાઉસિંગ સોસાયટીમાં 2 કે તેથી વધુ ફ્લેટ હોય અને તે દર મહિને દરેક ફ્લેટમાં 7,500 એટલે કે કુલ 15,000 મેન્ટેનન્સ ચૂકવે છે, તો મિત્રો તેણે ફ્લેટના હિસાબે જીએસટી નહીં ચૂકવવો પડે અને આખી રકમ પર જીએસટી ચૂકવવો પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. હવે તો 2 લાખ રૂપિયાનું વ્યાજ મળશે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કર્યા બાદ ઘણી બેંકોએ પણ એફડી પરના વ્યાજ દરમાં ઘટાડો કરી નાખ્યો છે. જોકે પોસ્ટ ઓફિસે હજુ સુધી તેની કોઈ બચત યોજના ઉપર એટલે કે મિત્રો સેવિંગ સ્કીમ પરના વ્યાજ દરમાં કોઈ ઘટાડો નથી કર્યો. મિત્રો, આવી સ્થિતિમાં બેંકોની સરખામણીએ પોસ્ટ ઓફિસના વ્યાજ દર હવે વધુ આકર્ષક બન્યા છે. મિત્રો, પોસ્ટ ઓફિસની ટાઈમ ડિપોઝિટ સ્કીમ ખૂબ જ લોકપ્રિય છે, જેમાં જો તમે 5 લાખ રૂપિયા જમા કરાવશો તો તમને સીધું 2,24,974 રૂપિયાનું ફિક્સ વ્યાજ મળશે. એટલે મિત્રો, વહેલી તકે આ યોજનામાં તમે પૈસા રોકી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યોજનાની રકમ 1 કરોડ વધી ગઈ. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકાર દ્વારા રાજ્યની નગરપાલિકાઓને આપવામાં આવતી સહાયમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે, જેથી તેઓ પોતાના નવા મ્યુનિસિપલ સેવા કેન્દ્રો બનાવી શકે. મિત્રો, મુખ્યમંત્રીએ આ નિર્ણયમાં નગર સેવા સદનમાં પોતાના કામ માટે આવતા નાગરિકોને વધુ સરળતા અને વધુ સુવિધા પૂરી પાડવા માટે જનકલ્યાણનો અભિગમ અપનાવ્યો છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવેલા નિર્ણય મુજબ રાજ્યની એ અને બી શ્રેણીની નગરપાલિકાઓને નવા નગર સેવા કેન્દ્રોના નિર્માણ માટે હાલમાં આપવામાં આવતી 100 કરોડ રૂપિયાની રકમ પાછી ખેંચી લેવામાં આવશે અને મિત્રો 2 કરોડ રૂપિયાની સહાયમાં 3 ગણો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી. મિત્રો, થોડાક દિવસ પહેલા હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ક્યાંક ક્યાંક કમોસમી ઝાપટા પડ્યા હતા અને આ પછી રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો થયો હતો. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે અને તેમણે મિત્રો જણાવ્યું છે કે આગામી 15 તારીખથી રાજ્યમાં હીટવેવનો નવો રાઉન્ડ શરૂ થશે અને અમુક વિસ્તારમાં તાપમાન 44 ડિગ્રીથી વધારે રહેવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવ ઘટશે એવો મિત્રો વહેમ કાઢી નાખજો. મિત્રો, તાજેતરમાં દિવસોમાં સોશિયલ મીડિયા પર એક વાતની ખૂબ જ ચર્ચા થઈ રહી છે કે સોનાના ભાવ 50,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી શકે છે. અને મિત્રો, તેને લઈને ઉલટા પાછલા અઠવાડિયે ગોલ્ડનના ભાવમાં તેજી જોવા મળી હતી. અને હવે ઇન્વેસ્ટમેન્ટ બેન્કર ગોલ્ડમેન સેચનો એક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં મિત્રો કહેવાયું છે કે સોનાના ભાવ $4,500 પ્રતિ ઓંસ, એટલે કે મિત્રો 1,30,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા 45,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂતો પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે. મિત્રો, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતમાં 40% અથવા તો 45,000, બેમાંથી જે ઓછું હોય તે સબસિડી રૂપે આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. મિત્રો, આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો, આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને મિત્રો વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર બની શકે છે. મિત્રો, જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જરૂરી છે અને મિત્રો, અરજદારના પરિવારની વાર્ષિક આવક 1,20,000થી ઓછી હોવી જરૂરી છે. જો મિત્રો વાર્ષિક આવક 1,20,000થી વધુ હશે તો તમને મિત્રો આ યોજનાનો લાભ નહીં મળે. અને મિત્રો, અરજદાર પાસે બીપીએલ રેશનકાર્ડ હોવું ફરજિયાત છે. અને મિત્રો, અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. મિત્રો, સહાય યોજના હેઠળ 15,000ની સહાય મળે છે. ત્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં દેવા માફીની માંગણી વારંવાર. મિત્રો, ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે અને ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. અને દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. મિત્રો, એમાં દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધેલી છે. મિત્રો, ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. અને મિત્રો, આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયામાં છે. મિત્રો, આમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20થી 25 ઉદ્યોગપતિઓના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે. તો મિત્રો, ખેડૂતોના કેમ નહીં કરતા? મિત્રો, દેવું માફ થવું જોઈએ કે નહીં એ મિત્રો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો, ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂતોને સાથ આપશે કે નહીં અને મિત્રો ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં તે મિત્રો જોવાનું બાકી રહ્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય. મિત્રો, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક 12,000 રૂપિયા પ્રતિ એકર આપવાની જાહેરાત કરી હતી. મિત્રો, રેવંત રેડ્ડીએ ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર 15,000 રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને 12,000 રૂપિયા કરી દીધો છે. એટલે કે મિત્રો ખેડૂતોને 12,000 રૂપિયા મળશે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું છે કે અમે ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓનું વધુ નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજીએ છીએ. મિત્રો, તેમણે કહ્યું છે કે આ યોજના તેલંગાણા તમામ ખેડૂતોને લાગુ થશે અને તેમની ખેતી સુધારવા માટે પણ પૂરતા સંસાધનો મળશે.